નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. આજના આ ધર્મ, સેવા અને સંવેદનાના સમયના સમાચાર સાથે જોડાય છે ભાયાવદર શહેરથી એક સુંદર ઉદાહરણ. હા, આજે રાજકોટ જિલ્લાના ભાયાવદરના ગૌપ્રેમી વિજયભાઈ દલસાણીયાએ ગરમીમાં ગાય માતાને 700 કિલો તરબૂચ ખવડાવી સેવાનો અનોખો સંદેશો આપ્યો છે. સૌની ગાય, સર્વેની સેવા. ગરમીમાં ગાય માતાને ઠંડક મળે એ આશયથી સમગ્ર ગામની ગાયો માટે ખાસ તરબૂચની વ્યવસ્થા કરાઈ. વિજયભાઈ દલસાણીયા અને તેમના મિત્ર નરેન્દ્રભાઈ ફળદુએ પણ આ કાર્યોમાં સહભાગી બની સૌને અપીલ કરી છે કે તમારા ઘરાંગણે ગાય માતા આવે તો તેમને પાણી અને પ્રેમ આપો. આજે જ્યારે ઉનાળાની કાળઝાળ ગરમીમાં માણસ પણ પલાળાઈ જાય છે, ત્યારે કોઈ ગાય માટે સેવા કરે એ સાચું ધર્મ છે. વિજયભાઈનો સંદેશો સ્પષ્ટ છે: ગાય માત્ર પાળવાની નહીં, સાચવવાની છે, ઘરના સભ્યની જેમ. અહેવાલ આપ્યો વિપુલ ધામેચાએ, prakopnews માટે, ઉપલેટાથી. એ વધુ સમાચાર અને માનવતાના હૃદયસ્પર્શી પળો માટે જોડાયેલા રહો prakopnews સાથે, જ્યાં સમાચાર માત્ર જાણવામાં નહીં, અનુભવવામાં આવે છે.
હેલો મિત્રો, કેમ છો? મારું નામ વિજયભાઈ દલસાણીયા છે. હું ભાયાવદર ગામનો રહેવાસી છું. મને આજ રોજ એવો વિચાર આવ્યો કે આ ઉનાળાની સખ્ત ગરમીમાં મનુષ્ય પણ ત્રાહિમામ થઈ જાય છે, તો મૂંગા અબોલા જીવ એવા આપણી સૌની રક્ષા કરતી ગૌ માતાનું શું થશે? એટલા માટે આજ રોજ મેં 700 કિલો ફ્રેશ તરબૂચ મગાવી અને એમના નાના નાના ટુકડા કરી અને આસપાસની ગલી, શેરી અને આખા ગામની ગૌ માતાને વિતરણ કરેલ છે, જેથી ગૌ માતાની આવી કડકડતી ગરમીમાં ઠંડીની અહેસાસ પસરે એવા હેતુથી આ કામ કરેલ છે. તો મારા બધા મિત્રોને હું નમ્ર વિનંતી કરું છું કે જો જગ્યા હોય તો ઘરની પાસે એક નાનકડી કુંડી મૂકી અને એમાં સ્વચ્છ પાણી ભરી અને ગાય માતાને પાણી પીવડાવે, જેથી કરીને આવી ગરમીની રાહતમાં ગરમીમાં ગૌ માતાને રાહત મળી શકે. બસ મારો એ જ ઉદ્દેશ્ય છે અને આવા સેવાના કામ ભગવાન આપણી પાસે કરાવતા રહે તેવી પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.